આણંદમાં એક સાથે ઓગણત્રીસ ચંદુભાઈ મંગળભાઈ નામના ખેડૂતોની જમીનમાં અમદાવાદના એક શખ્સે વારસાઈ કરાવી હોવાની ઘટના સામે આવી છે. આ શખ્સે પોતાના બાપના ભળતા નામનો કર્યો દુરુપયોગ. ચંદુલાલ મંગળદાસ બ્રહ્મભટ્ટ નામના વ્યક્તિના વારસદારોએ વારસાઈ કરાવી હોવાની ઘટના સામે આવી છે. ભળતા નામનો ઉપયોગ કરી ગરીબ ખેડૂતોની જમીન પડાવી લેવાનો મોટો ઘસફોડ થયો છે. પૂર્વ પોલીસ અધિકારીના વારસદારોએ આણંદ જિલ્લામાં ચંદુ મંગળ નામના ખેડૂતોની જમીનમાં નામ દાખલ કરાવવા અરજી કરી, જેમાં વારસાઈ હકથી પચાસ જેટલા ખેડૂતોની જમીનોમાં નામ દાખલ કરાવવા કાર્યવાહી હાથ ધરી. કોના ઇશારે આટલા બધા ચંદુભાઈ મંગળભાઈ નામના ખેડૂતોની દસ્તાવેજમાં એન્ટ્રી થઈ તે એક મોટો સવાલ છે. આજ રોજ આણંદ કલેક્ટરની કોર્ટમાં સમગ્ર કેસ ચાલતા મધુસૂદન ચંદુલાલ સામે ઓગણત્રીસ ચંદુભાઈ મંગળભાઈ નામના ખેડૂતોને સાંભળવામાં આવ્યા, જે અંતર્ગત ઊંડાણની તપાસ થાય તો મોટા ખુલાસા થવાની શક્યતા છે.
હાલમાં હાલમાં હું બરોડા બરોડાનો વતની છું. મારી જમીન પર બિનકાયદેસર બ્રહ્મભટ્ટ કરીને અંદર ઘૂસ્યો, બરાબર, અને મને મરણ સાબિત કર્યો, કારણ કે મારી ઉંમર તો આડત્રીસ વર્ષ છે અને મારો છોકરો મને ચોર્યાસી વર્ષનો બતાડે છે. તો આ કઈ રીતે? મારી હજુ ઉંમર તો મારી પહેલાં એ કઈથી આવ્યો? તો એક મારે નોટિસ આવી કલેક્ટર ઓફિસેથી, તો મારે છે ને બિનકાયદેસર સરકાર જોડે મારે જવાબ જોઈએ છે કે મને મરણ સાબિત કર્યા, બાકી હાલમાં હું જીવું છું, મારી જોડે બધા પ્રૂફ છે, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, અત્યારે હયાતી મારી જોડે છે. તો મને મરેલો સાબિત કરવાનું એનું કારણ શું? હું તો હયાતીમાં જીવિત છું. કે મારા ગામમાં મારે જમીન બતાવવા હતું, મારા ગામમાં બધા લોકો મને ઓળખે છે કે હું જીવું, હાલમાં જીવું છું, એ લોકો જોડે ફરું છું, કામ કરું છું, અને મને મરેલો સાબિત કર્યો તો હું તો જીવું છું હાલમાં સાહેબ. તો અને મને મરણ કઈ રીતે સાબિત કર્યો?
કલેક્ટર કચેરીમાં સાહેબ મારે નોટિસ આવી હતી અહીંથી કે ભાઈ તમારી જમીનમાં ઓનલાઈન વારસાઈ થઈ છે, કે એમાં ચંદુભાઈ મંગળભાઈ મારું મૈયત બતાવ્યું છે બાર પાંચ પંચ્યાસીની સાલમાં. હવે અત્યારે મારી ઉંમર છે લગભગ પિસ્તાલીસ વર્ષ જેવી. હવે એમણે મને મૈયત બતાવે છે અને અમારા જે નંબર છનું હકપત્ર છે એની અંદર એન્ટ્રી અંદર મૈયત બતાવ્યું છે, ચંદુભાઈ મંગળભાઈ મરી ગયા છે એવું લખેલું બતાવ્યું. એટલે અમારે આવવું પડ્યું અને આ રીતે ખોટી વારસાઈઓ કરાવે છે. જે અમદાવાદનો કોઈ ગોપાલ કનૈયાલાલ બ્રહ્મભટ્ટ એ ખોટી વારસાઈ કરાવીને અંદર પેઢીમાં નોમન દાખલ કરવા કરે છે જમીનમાં. એ આ બધું ખોટી રીતે સાહેબ થઈ રહ્યું છે. એટલે અમારે અહીંયા આગળ આવવું પડે. પહેલાં મુદતે આવ્યા હતા અમે, તે ઘડી અમારું આધાર કાર્ડ લીધેલું ઉપર સાહેબે, કલેક્ટર સાહેબે. પછી એમણે પાછો કહ્યું કે હવે પતી જશે, ત્યાં પછી પાછું અમારે પાછું આવવાનું થયું. આ ફરી નોટિસ મોકલી એ ભાઈએ, એમણે ઉપલી કોર્ટમાં અરજ કરી. એટલે એમાંય અમને પાછો હજુ ગોર ગોર ફેરવા છે, આનો હજુ ચુકાદો કશો આવતો નહીં. અમે હજુ આ જ રીતે રખડી ખાઈએ છીએ અને અમારા કોમ ધંધામાં કોઈ મજા આવતી નહીં સાહેબ.
સાહેબ, ઉમરેઠ તાલુકાના રતનપુરા ગામનો છું અને તઈને ત્રણ નકલમાં નામ ગાલી દીધું છે બિનકાયદેસર. અમે તો ખબર એ નહીં.
શું નામ છે અને કયા નામને મરણ બતાવેલું?
સાહેબ, ચંદુભાઈ મંગળભાઈ પરમાર, રતનપુરાના.
એ અત્યારે રહ્યા છે?
પર હે હા છે, આ જાતે ઊભા છે ને.
તમે પોતે ચંદુભાઈ મંગળભાઈ?
હા, પોતે.
અને તમારું ક્યારે મૈયત ક્યારે બતાવી છે?
મેં સાહેબ એ તો તોય નોટિસ આવી ત્યાં ખબર પડી અમને. તારા આયા એના કાં આવતા હોય બ્રહ્મભટ્ટે કરી છે અને બાર મહિના અહીંયા ધક્કા ખાઈએ છે સાહેબ. ભાડાના પૈસા ના મળે તો ઉછીના પૈસા લાવીને પણ આવીએ.
કેટલી જમીન છે તમારી?
સાહેબ, જમીન નકલો મારે બહુ હોય છે પણ બધી ભાગે પડતી છે.
આણે કેટલી જમીનમાં નામ કર્યું?
ત્રણ નકલો સાહેબ નોમ ગાલ્યું છે. એટલે ત્રણ નંબર કયા આપણા?